જી, તમારા નામ?
સાહેબ, મારું નામ અશરફભાઈ થહીમ છે. ગત ચૂંટણીના અંદર જે આજે રિઝલ્ટ બહાર પડ્યું, એ ચૂંટણીના અંદર વોર્ડ નંબર આઠમાં હતી, મેં કોંગ્રેસ પક્ષમાંથી મારી પેનલ ઉતારેલી હતી ને અમે કૃષિ યુનિવર્સિટીના અંદર સવારના દસ વાગે ગયા. અમારું મતદાન મથક જે હતું, એટલે કાઉન્ટિંગ મથક હતું, ત્યાં જઈને અમે ઇલેક્ટેડ થયા. એટલે મેં બધાનો ખૂબ ખૂબ આભાર માન્યો. ત્યાર પછી હું ડીવાયએસપી સાહેબ પાસે ગયો. ડીવાયએસપી સાહેબને પાસે જઈને અમે વાત કરી, સાહેબ, આ રીતથી છે, અમે લોકો વિજય સરઘસ કાઢવાના છીએ ને એના માટે થઈને જગમાલ ચોકમાં જવાનું થશે, ચિત્તાખાના ચોક વચ્ચે આવે છે, કોઈ કાંકરી ચાળો ન થાય એનું સાહેબ આપ ધ્યાન રખાવો પ્લીઝ, મહેરબાની કરીને. એટલે સાહેબે તરત જ બહુ સારી રીતે પીઆઈને ફોન કર્યો કે ભાઈ, ચિત્તાખાના ચોકમાં આપણા પોલીસ પાર્ટી સાથે તમે ત્યાં પહોંચી જાઓ અત્યારે ને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એનું ધ્યાન રાખો. એટલે અમે લોકો ગાંધી ચોકથી ચિત્તાખાના ચોક સુધી પહોંચ્યા સાહેબ. ચિત્તાખાના ચોક સુધી પહોંચ્યા, એના અંદર આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ રજાકભાઈ હાલાના કુટુંબીજનોએ જે હાર પચાવી ન શકી એના માટે હિચકારો હુમલો કર્યો છે. પાંચ પાંચ વ્યક્તિ અત્યારે દવાખાનામાં દાખલ છે. અદ્રમાનભાઈ ઉપર અત્યારે હિચકારો હુમલો થયો છે. અદ્રમાનભાઈ બચી ગયા. એની અવેજીના અંદર એક પોલીસવાળા બેન હતા, એને ટેબલ લાગી ગયું છે, એ અત્યારે હોસ્પિટલના અંદર એડમિટ છે. સાહેબ, મને એક વસ્તુની એ ખબર નથી પડતી કે અત્યાર સુધી હું પહેલાં સાંભળતો હતો કે યુપી બિહારના અંદર આ રીતે થતું હતું, એ પણ આપણા ગુજરાતના અંદર કે જે મોદી સાહેબનું હોમટાઉન કહેવાય છે એના અંદર Junagadh જેવું સિટી, દત્ત અને દાતારની જમીન છે, એના અંદર આ વસ્તુ ન થવી જોઈએ, છતાં જે વસ્તુ બની છે એ ખરેખર બહુ કલંકિત ઘટના છે. અને આવા જે કોઈ પણ આરોપીઓ છે, સીસીટીવી ચેક કરી દૂધ અને દૂધ પાણીનું પાણી થઈ જાય અને કડકમાં કડક સજા થાય એવી આશા રાખું છું આપના માધ્યમથી.
સાહેબ, અત્યારે હર્ષ સંઘવી સાહેબ જે છે, આપણા ગૃહમંત્રી છે, બહુ ઉમદા કામગીરી કરે છે અત્યારે. પણ જો Junagadhના અંદર આ વસ્તુ એ જોશે ને તો એમને પોતાને પણ એમ થશે કે આ વસ્તુ જે થઈ છે એ કેટલી કેટલા અંશે હલકી કક્ષાની ગણાય.
મારું નામ રોમાન છે. અમે મોતીબાગથી વિજય બન્યા હતા કોંગ્રેસમાં પેનલ વોર્ડ નંબર આઠમાં. તો ગાંધી ચોકથી ચિત્તાખાના જતા હતા તો સામેવાળી પેનલ જોઈ ના શકી વિજય. અમારે અમે જંગી બહુમતીથી જીત્યા અને અમારા ઉપર જીવલેણ હુમલો કર્યો. છરી, ચાકુ, પાઇપુ, ખુરશી એ બધા પાણાના ઘા આવ્યા. એ બધે દસથી આમ પચીસથી ત્રીસ જણાના ટોળા હતા, ત્રીસ ચાલીસ જણાના. એમાં સિકંદર આલા, રજાક આલા, ડેની આલા, પછી સમીર આલા, આદમ આલા, એવા વીસથી પચીસ અજાણ્યા શખ્સો હતા.
મારું નામ અરમાન શેખ. અમે એગ્રીકલ્ચરમાં હું મતગણતરી એજન્ટ તરીકે હતો. અમે મતગણતરીને અમારી પેનલનો આખો વિજય થયો છે અને અમે ગાંધી ચોક ખાતે બધા ભેગા થયેલા. અમારે વોર્ડ નંબર આઠમાં અમારી પેનલનો જંગી બહુમતીથી વિજય, ત્રણ હજારની લીડથી વિજય થયો છે. અમારા અદ્રમાનભાઈ પંજા, શાહિદભાઈ કોતલ, શેનાજબી મહેમૂદ મિયા કાદરી અને શેનિલાબેન અશરફભાઈ થહીમ, ચારે ચાર ઉમેદવારનો જંગી બહુમતીથી વિજય થયો છે. અને અમે ગાંધી ચોક ખાતે એકઠા થયેલા બધાય અને અમે ચિત્તાખાના ચિત્તાખાના ચોક બાજુ અમે વિજય સરઘસ લઈને જતા હતા અને અશરફી વીસી બાજુથી અમારી ઉપર ક્યાંથી જીમલે જીવલેણ હુમલો થયો એ અમને કાંઈ ખબર નથી. પોલીસ સ્ટાફ બી હતો હાજર, પોલીસ સ્ટાફને બી લોકોએ પછાડી દીધા છે અને અમારા ઉપર પથ્થરમારો થયો છે, ખુરશીઓના ઘા હોતા હતા અને પાઇપ વડે હુમલો થયો છે. આ ઘટના ચિત્તાખાના ચોક વચ્ચોવચમાં બની છે. માર્ગ એ છે, એ લોકોએ ઘટનાનું કારણ એ છે કે એ લોકો હારી ગયા છે. રજાકભાઈ હાલા અને રજાકભાઈ હાલા હતા, અજીમ મેમણ, ઈશરત જહાં અને રૂક્ષાર, એ ચારેયનો હાર થયો છે. એ લોકો એ જોઈ ના શક્યા એટલે બળતરા કરીને અમારા ઉપર હુમલો કરેલ છે. હુમલા કરવામાં રજાક હાલા, ડેની હાલા, આદમ હાલા, સિકંદર હાલા, માહિર હાલા, ફયાજ હાલા, ફેજાન હાલા, સમીર હાલા, સાનુ અને અજીમ મેમણ, મોઇન, એમ એના એના વધારે દસ અજાણ્યા શખ્સ, દસ પંદરનો ટોળો હતો.
મીડિયા વાળા આવે ને હમણાં ભરપૂર વાળાને કહી દેજે ને કે આ રિપોર્ટ નથી દેતા, કાલનું કહે છે. એમરજન્સી લાગ્યું તો અમારે ક્યાં જવું?
હા, એક ગુટ પાણી. પાણી.